હેલો ફ્રેન્ડ્સ, અસલામુ અલૈકુમ. તો સ્વાગત છે તમારા બધાનું આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો. તમારા બધાની દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે બધા રેડી થઈ ગયા છે ને હું પણ રેડી જ થઈ ગઈ છું ને આપણે જાય છીએ આજ મારી friend ઘરે નિયાજ ખાવા માટે. એ આજ ઇમામ જાફરની નિયાજ રાખી છે, તો અને મારી ફ્રેન્ડ એટલે કે ફરજાના બેન, આપણે એના ઘરે નિયાજ ખાવા માટે જાય છીએ અને છોકરીઓ પણ રેડી થઈ ગઈ છે ને બારે જ છે. તો ચાલો, મમ્મી ને પપ્પા પણ આવે છે અત્યારે અને અમે પણ જાય છીએ. તો ફટાફટ નિયાજ ચાખી આવી આપણે. સાંજ થઈ મોર, કેમ કે હજી પાંચ વાગ્યા છે. તો મેં એને ફોન તો વહેલો જ કરી દીધો હતો કે અમે આવશું, તો થોડુંક વહેલા મોડું થાય તો મેં કીધું વાંધો નહીં ને, તો એ કે ના વાંધો નહીં, કેમ કે પપ્પા કામે ગયા હતા. અને પછી મેં એને ફોન કર્યો પપ્પાને કે પપ્પા આવજો, મેં કીધું ન્યાજ ખાવા આપણે જવાનું છે. તો પપ્પા વહેલા સર આવી તો ગયા છે. તો ચાલો હવે આપણે જાય છીએ.
ફરઝાના માસીના ઘરે આવી ગયા છે.
હા હા હા.
ગાઈસ, અમે બધા બેઠા છીએ બીજા રૂમમાં. આજે બે બે બ્લોગર ભેગા થયા છે.
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ નિયાજ ખાવા ફરજાના બેનના ઘરે ને Mashallah નિયાઝ બની હતી, બહુ જ સરસ નિયાઝ હતી. અને અહીંયા છોકરીઓ પણ મારા ભેગી જ બેઠી છે, સાનવીને રીમસા બે. ને ફરજાના બેન બધાને દેતા હતા અને આજ થોડાક કામમાં બિઝી પણ વધારે હતા. તો ચાલો આપણે નિયાજ ખાઈ લે. ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છીએ ઘરે અને આઠ વાગ્યા છે, જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. ને રસ્તામાં પછી મારાથી કંઈ શૂટ ના થયું, કેમ કે છે ને મને આજ બહુ જ ઉછાળા ચડતા હતા છે ને મારી ભૂખા પેટની દવાનો ટાઈમ થઈ ગયો હતો ને મારાથી પીવાણી નહીં, એ કારણે તો મને છે ને અંદર સાવ અજીબ જ લાગતું હતું. એટલે પછી છે ને રસ્તામાં મેં કંઈ શૂટ ના કર્યું. અને ટ્રાફિક રવિવારના કારણે પણ બહુ જ હતું ટ્રાફિક ને એટલું આપણે પતંગનું બધું બહુ જ હતું, પણ શૂટ જ કાંઈ ના થયું, કેમ કે બહુ જ ઉછાળા ચડતા હતા, મારો જીવ એમાં ને એમાં હતો. તો ચાલો ત્યારે જમી લઈએ હવે બધા. સવારે ઇન્શાલ્લાહ આપણે ઘરે જવાનું છે, તો ત્યારે જમી લે ફટાફટ અને વહેલા વહેલા સૂઈ જાય તો છોકરી વહેલી ઉઠે સવારે. તો ફ્રેન્ડ્સ, સમોસાને લીધા છે, બહુ જ ભૂખ લાગી હતી ને પોણા નવ થઈ ગયા છે જમવામાં ને બપોરનું શાકને પડ્યું છે. તો ચાલો હવે જમી લઈ બધાય. Good morning. તો અત્યારમાં બધાય રેડી થઈ ગયા છે, હું પણ થઈ જ ગઈ છું ને સવા આઠ થઈ ગયા છે, આપણે નીકળવાનું છે ઘરે. ઘણા દિવસ રોકાણા જ ફેરે તો છોકરીઓ પણ રેડી થઈ ગઈ છે. તો ચાલો હમણાં નીકળી જ છીએ, બસ નાસ્તા પાણી કર્યા છે ને છોકરીઓને રેડી કરી, થેલા પેક કર્યા.
તો ચાલો હવે આપણા થેલા પણ રેડી જ છે, તો હવે આપણે નીકળી જાય ઘરે. તો ચાલો હવે મળીએ આગળ બ્લોગમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, આપણે બસમાં બેસી ગયા છીએ ને જાય છીએ ઘરે હવે ઘણા દિવસ પછી. તો ચાલો હવે આપણે ડાયરેક્ટ પહોંચીને મળશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે પહોંચી ગયા છીએ ઘરે અને બહુ જ થકાઈ ગયું છે. તો હવે બપોરે થોડોક આરામ કરી લેશું. અને જમવાનું તો એમાં એવું છે કે આજ જમવા જવાનું છે, પણ મને અત્યારે છે ને બહુ જ મારા બે પગ દુખે છે. તો હવે કોઈ જશે ને એના ભેગું થોડું ઘણું આવી જશે મારું જમવાનું. તો ચાલો હવે છોકરીઓ જશે જમવા માટે, મારે નથી વિચાર. તો ચાલો થોડીક વાર આરામ કરી લઈશ ને તો ફેર પડી જશે. તો ફ્રેન્ડ્સ, હજી પાંચ ચક વાગ્યા છે ને બપોરનો હજી બહુ જ થાક લાગ્યો છે. મારા છે ને પગ આજ બહુ જ દુખે છે. અને છોકરીઓને અત્યારે ફ્રેશ કરી ને પહેલાં ખજૂર પાક આપ્યું, પછી એને પીપર આપી અને હવે ચણિયા બોર ખાય છે. ઝીણા બોર આવે ને એ હવે તો ક્યાંય જોવાય નથી ચડતા, પહેલાં તો બહુ જ બોયડીમાં આવતા હતા. તો ચાલો હવે છોકરીઓને અત્યારે તૈયાર કરી દીધી છે બેયને ફ્રેશ કરીને મસ્તીની. તો હવે બે બારે રમશે ને હું ઘરના થોડા ઘણા જે કામ બાકી છે એ કરીશ. અડપ થઈને થઈ તો નથી, પણ હવે કરવા તો જોશે જ ઘરના કામ. તો ઘરમાં તો વારચોર થઈ ગઈ છે, ફર્યું પણ વરાઈ ગયું છે. તો ચાલો હવે સાંજે તો જમવામાં શું બનાવી ત્યારે આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો રસોઈ કરી છે ને રસોઈમાં તો આપણે છે ને એટલે સાંજની રસોઈ થઈ છે. તો સાંજની રસોઈમાં તો આપણે કરવા છીએ આજ બટેકાવાળી ખીચડી. ખીચડી આજ બટેકાવાળી કરવી છે, બીજું કંઈ ખાવાની મને મરજી જ નથી આજે. કેમ કે છે ને મને મરજી જ નથી થતી. હું તો મમ્મી રસોઈને કરતા હતા તો હજી થોડું ઘણું ભાવતું હતું. બાય લાગ્યું નો સાનવી. ચાલો સાનવી રીમસા એના કંઈક કારનામા કરે છે, સોફા હટાડે છે ને રાખે છે. પેટમાં આટી વરી જશે કહું છું તો માનતી નથી. અને કાલથી તો આપણે સફાઈ પાછી ચાલુ કરવી જોશે, કેમ કે એટલા દિવસ ઘરે નહોતા તો થોડું ઘણું ઘરમાં પણ થોડું ઘણું નહીં પણ બહુ જ થઈ ગયું હોય. તો અત્યારે તો પાણી આવ્યું પણ લાઇટ આવે છે ને જાય છે, તો પાણી પણ અમારે લાઇટ વહી જાય ને તો પાણી પણ વહી જાય, પાણી પણ વહી જાય છે. તો ચાલો હવે અત્યારે તો એવા જ હળિયાપટ્ટીના કામકાજ ચાલે છે, કેમ કે પાણી આવે છે ને જાય છે ને તો મારાથી ચડ ઉતર પછી હું આ છે ને મારે એક મોટો પગથિયો છે અહીંયાથી ચડ ઉતર મારાથી ઉમરામાંથી નથી થતી.
તો રસોઈનું ને બધું ભેગું કરું છું, તો કપડાં ધોવા માટે નાખ્યા તો મશીનમાં થોડો ઘણો વાંધો થઈ ગયો છે, એ હવે સવારે થશે. તો અત્યારે તો ટેન્શન એ ટેન્શન જ છે, કેમ કે વોશિંગ મશીન ચાલુ નહીં થાય ને તો મારે છે ને કપડાનું હમણાં મેળ પડે એમ જ નથી કે હું ધોઉં એવી રીતે. તો ચાલો હવે એવા થોડા ઘણા ટેન્શન તો હાલ્યા રાખે, રસોઈ કરી લઈ. રસોઈમાં સાદી મસાલાવાળી ખીચડી આપણે ખાવી છે, સાદી ને સિમ્પલ. તો ચાલો રસોઈ કરીને પછી આપણે મળીએ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો આપણે અત્યારે મારી છોકરીઓને રેડી કરી છે ને બારે પવન બહુ જ છે અમારે અહીંયા, ને છોકરીઓ સ્કૂલે આજ જશે ને તો રેડી કરી દઉં એને. છોકરીઓ અત્યારમાં સ્કૂલે જશે ને હું ઘરની સાફ સફાઈ કરીશ, કેમ કે આજ થોડુંક કામકાજ વધારે છે. તો ચાલો છોકરીઓ નિશાળે વહી જાય ને તો પછી આપને હેરાન કોઈ કરે નહીં, નકર સાનવીને રીમસા મને હેરાન કરશે ને તો ઘરના કામકાજ નહીં થાય આપણાથી. ચાલો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. બે ત્રણ દિવસ થયા થોડો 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 એમ કરીને હાલે છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલ કોઈ બીજા નવા બ્લોગની સાથે, ત્યાં લગીને બધાને અલ્લાહ.